તો આ સાથે મહત્વના સમાચાર, રાજકોટના ટીઆરપી આગકાંડમાં સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. આગકાંડમાં ભાજપના પદાધિકારીની સંડોવણી સામે આવી છે. એસઆઈટીની પૂછપરછમાં એમ.ડી સાગઠીયાએ મૌન તોડ્યું છે. ભાજપના પદાધિકારીના કહેવાથી ડિમોલેશન અટકાવ્યું હતું. તો પૂછપરછમાં 3થી વધુ પદાધિકારીના નામ ખુલ્યા છે. જે રીતે સૂત્રોમાંથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે, ભાજપના પદાધિકારીના નામ અંગે ક્રાઇમ બ્રાન્ચનું ભેદી મૌન સામે આવ્યું છે. તો મહત્વના સમાચાર, રાજકોટ અગ્નિકાંડને લઈ અનેક ખુલાસાઓ સામે આવ્યા છે. સાગઠિયાએ મૌન તોડ્યું છે. રાજકોટના ટીઆરપી આગકાંડમાં સૌથી મોટો ખુલાસો, આગકાંડમાં ભાજપના પદાધિકારીની સંડોવણી સામે આવી છે. એસઆઈટીની પૂછપરછમાં એમ.ડી સાગઠિયાએ મૌન તોડ્યું છે. સૌથી મહત્વના સમાચાર, અનેક નામના ખુલાસા થઈ શકે છે. ભાજપના પદાધિકારીના કહેવાથી ડિમોલેશન અટકાવ્યું હતું તેવું સાગઠિયાએ મૌન તોડ્યું છે. પૂછપરછમાં 3થી વધુ પદાધિકારીના નામ ખુલ્યા છે. જે રીતે સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે, ભાજપના અધિકારીના નામ અંગે ક્રાઇમ બ્રાન્ચનું ભેદી મૌન સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચ મૌન સેવી રહ્યું છે. તો વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા ગૌરવજી. ગૌરવ, અનેક ખુલાસા સામે આવી રહ્યા છે રાજકોટ અગ્નિકાંડને લઈ અને ખાસ કરીને સાગઠિયાએ મૌન તોડ્યું છે, શું જાણકારી?
ચોક્કસ જ બંસી, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની અંદર એસઆઈટી રાજ્ય સરકારની અને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે કે જે તપાસ છે તે કરી રહી છે અને તેની અંદર રાજકોટના તત્કાલીન ટીપીઓ એમ.ડી સાગઠિયાની જે રીતના પૂછપરછ છે તે કરવામાં આવતી હતી અને હવે ક્યાંક એમ.ડી સાગઠિયા સામે ભાજપના જ કોર્પોરેટર નીતિન રામાણીએ જે રીતના આરોપો લગાડ્યા અને તેને ખુલ્લા છે તે પાડી દીધા છે, ત્યાર પછી હવે એમ.ડી સાગઠિયાએ પણ ક્યાંક પોતાનું મૌન છે તે એસઆઈટીની સમક્ષ તોડ્યું છે. ત્રણ જેટલા પદાધિકારીઓના કહેવાથી જ તેમને સપ્ટેમ્બર 2023ની અંદર જે ડિમોલેશનની જે નોટિસ આપી હતી, ડિમોલેશન કરવા માટે તે જઈ રહ્યા હતા. એ દરમિયાન ત્રણ જેટલા પદાધિકારીઓના કહેવાથી જ તેમને ડિમોલેશન છે તે રોક્યું હોવાના વટાણા છે તે વેરી દીધા હોવાનું સામે આવી રહ્યું છે. ખાસ કરીને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની જે એસઆઈટીની ટીમ છે કે તેને આ સત્તાવાર રીતે આ જે પદાધિકારીઓના નામ અંગે મૌન છે તે ભેદી મૌન છે તે સેવી લીધું હોવાની વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે. સૂત્રો પાસેથી જે રીતના માહિતી છે તે મળી રહી છે તે મુજબ ત્રણ જેટલા પદાધિકારીઓના નામ છે તે હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે તેમની પાસે આવી ગયા છે અને ક્યાંક નીતિન રામાણીની પણ એસઆઈટીની ટીમ દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવી શકે છે. ખાસ કરીને સાગઠિયાની જે રીતના પોલીસ દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે અને ત્યારે સાગઠિયા આજ દિવસ સુધી મૌન છે તે રહ્યા હતા, પરંતુ હવે સાગઠિયાએ પણ પોતાનું મૌન છે તે તોડી દીધું છે અને એસઆઈટીની ટીમ સમક્ષ તેમને પણ કેટલાક ખુલાસાઓ છે તે કર્યા હોવાનું સામે આવ્યું છે. એસઆઈટીની ટીમ સાથે સાથે એસીબીની ટીમ પણ સાગઠિયાની પૂછપરછ કરી અને તેમની મિલકતને લઈને તપાસ છે તે કરી રહી છે. જે રીતના સાગઠિયા સામે ભ્રષ્ટાચારના આરોપો છે તે લાગ્યા છે અને તેને લઈને પણ તપાસ છે તે કરવામાં આવી રહી છે અને તેની વચ્ચે આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે 3 જેટલા પદાધિકારીઓના નામ ક્યાંક એમ.ડી. સાગઠીયા છે તેમના દ્વારા ખોલી દેવામાં આવ્યા છે અને આ ત્રણેય પદાધિકારીઓ સામે પણ તપાસ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. રાજકોટના પૂર્વ મેયર, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન અને વર્તમાન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના નામ છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સૂત્રો પાસેથી જે રીતના માહિતી મળી રહી છે તે મુજબ હવે એક બાદ એક પદાધિકારીઓના નામ છે તે સામે આવી રહ્યા છે. જે રીતના Zee 24 Kalak પહેલેથી જ સવાલ છે તે ઉઠાવતું આવ્યું છે કે જેટલા અધિકારીઓ જવાબદાર છે તેટલા જ પદાધિકારીઓ પણ જવાબદાર છે. ત્યારે હવે એસઆઈટીની ટીમ કેટલા પદાધિકારીઓ સામે પગલાં લે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે તેમની સામે પણ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે કે આ એમ.ડી. સાગઠીયા દ્વારા જો નામ ખોલી દેવામાં આવ્યા છે તો તેમની સામે કેમ કોઈ તપાસ કરવામાં નથી આવી અથવા તો કેમ તેમની સામે કોઈ પૂછપરછ કરવામાં નથી આવી? કેમ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની જે ટીમ છે તે ભેદી મૌન છે તે રાખીને બેઠી છે અને મીડિયા સમક્ષ જે માહિતી જાહેર કરવી જોઈએ તે જાહેર કરતી નથી, તેને લઈને પણ સવાલો છે તે ઉઠી રહ્યા છે. ત્યારે હવે પોલીસ તપાસમાં પણ ક્યાંક મોટા ફેરફારો થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. હવે પ્રદેશ સુધી, ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કમિટી સુધી આ નામો છે તે પહોંચ્યા છે. પુરાવાઓ પણ ક્યાંક અમુક નેતાઓ છે તેમના દ્વારા આપવામાં આવ્યા છે. ત્યારે હવે પ્રદેશ ભાજપ દ્વારા કઈ રીતના પગલાઓ આ નેતાઓ સામે લેવામાં આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. જી બંસી.
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો આગકાંડમાં ભાજપના પદાધિકારીઓની સંડોવણી, એસઆઈટીની પૂછપરછમાં અનેક ખુલાસા. તો આ સાથે Zee 24 Kalak પૂછે છે સવાલ, રાજકોટના આગકાંડમાં કેટલા લોકો પાપી? કયા ભાજપના પદાધિકારીઓએ ડિમોલેશન અટકાવ્યું? ક્યાં ક્યાં ભાજપના પદાધિકારીઓની સંડોવણી છે? તો પદાધિકારીના નામ અંગે ક્રાઇમ બ્રાન્ચનું ભેદી મૌન શા માટે? અનેક સવાલો પૂછી રહ્યું છે Zee 24 Kalak. ક્રાઇમ બ્રાન્ચને નામ બોલવા અંગે કોઈ કયા પ્રકારના જે રાજકોટના આગકાંડમાં કેટલા લોકો પાપી છે?